નમસ્કાર, અમારા ગણિત વિજ્ઞાન પ્રયોગમાં આપનું સ્વાગત છે. અમારું મારું નામ પટેલ જાનકી મહેન્દ્રકુમાર છે. મારા પ્રયોગનું નામ યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. સૌપ્રથમ રોડ ઉપર બહુ બહુ અકસ્માત થતા હોય છે, એના માટે બમ્પ બનાવવામાં આવે છે. આ ગાડી વડે આપણે તેને ફેરવીશું તો આ જે સ્પીડ બ્રેકર છે તે ફરે છે અને તેના સાથે જોડેલું ચક્ર પણ ફરે છે. એ ચક્ર સાથે જોડાયેલી મોટર છે તે પણ ફરે છે. એ મોટર ફરવાથી યાંત્રિક ઉર્જાના કારણે આ લાઇટો છે તે પ્રકાશિત થાય છે. આથી પ્રદૂષણ પણ ઓછું થાય છે અને ખર્ચ વગર પણ આપણે વિદ્યુત મેળવી શકીએ છીએ.
કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમે દર વર્ષે વિદ્યાર્થીઓનો ગણિત વિજ્ઞાન વિશે અભિગમ વિકસે અને ગણિત વિજ્ઞાનના એમના કોન્સેપ્ટો ક્લિયર થાય એટલા માટે દર વર્ષે આ પ્રકારનું એક ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજીએ છીએ. આ અમારી શાળાનું ચૌદમું ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે અને એમાં એકસો સિત્તેર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી અને તેમાં ત્રણસો ચાલીસ બાળકોએ ભાગ લીધો. એની સાથે સાથે શાળાના બાવીસો જેટલા વિદ્યાર્થીઓએ કૃતિઓ નિહાળી અને વિજ્ઞાનના અવનવા સિદ્ધાંતોને સમજ્યા. એ સાથે ઘણા વાલીઓએ પણ આ કૃતિઓને નિહાળી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા. અમારા શાળાના ટ્રસ્ટી શ્રી પીવી પટેલ સર પણ હાજર રહી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.